સિમેન્ટ બહારથી લાયા, લોખંડ અને કડિયાએ, સેન્ટિંગે અને આકાશ જ લાયા. બસ આટલું જ્ઞાન સુલભ છે. એ બહારથી નહીં લાયા. તાને રવાનું હા ના દિવાલમાં રવાનું છે કે પેલું કાયમ છે એમાં? પેલું બહારથી લાય એમાં રવાનું નહીં. સતમય ના રવાય ને દિવાલમાં ખાલી જગ્યામાં જ રવાય. તમે સમજી ગયા. પૈસાના ખર્ચા દિવાલના અને સતના તરિયાના. પેલું ખાલી છે ને એમાં ખાટલા ઢળવાય. જગતનું જીવન જેને કહીએ મહાવીરનાનો મેવો, એ તમારું જીવન છે. એ આકાશ બહારથી નથી લાયા. ગળો ફૂટી જાય એટલે ગળાનું આકાશ જતું ના રહે, એ જતું ના રહે. તન ગળાનું આકાશ છે એ ઘરમાં ના જાય. એટલે કે છે ઘટાકાશ, મઠાકાશ, મહાઆકાશ, આવા બધા વિભાગ પાડ્યા છે સંતો. અને એ ગુરુ ચરણે એનું નિરાકરણ કરે છે. ગુરુ યુક્તિ દ્વારા એને બાધિત કરે છે. યોગ માર્ગ આ જ્ઞાન માર્ગ છે, વિહંગ માર્ગ છે, એરોપ્લેનનો માર્ગ છે. જ્યારે એરોપ્લેન ઉડાન ભરતું હોય એને બમ્પ આવું ભાઈ મહાત્મા, વિમાનનો બમ્પ નરક હોય, તાન ચાર રસ્તા, તાન ટોલ ટેક્સ ઉપર નેચર કશું ઉપર નડ હોમ વાહન અથડોય. તમારો માર્ગ છે એરોપ્લેનનો છે, વિહંગ માર્ગ છે. શનો છે? હા. એટલે બધાને મીટિંગ કરી. શકરાવાળા, તમારી બાજુ પેલો શકરા બહુ દોડાવે છે, એ શકરા કહેવાય. સમજે? કોઈ મેટાડોર વાળા, કોઈ રિક્ષાવાળા, બધા ભેગા થઈને મીટિંગ કરી અને એમાં પાછા એરોપ્લેન વાળાને બોલાવ્યો કે તમે વાહન ચાલક તો ખરા ને, આપણે કે નિયમ ઘડવો છે. પેલો વિમાન વાળો કે તમારા હંગાથી મારે મેળ આવશે. જ્ઞાન કર્મ ને કદી હંગાત થયો અને થશે પણ. જ્ઞાન એક અગ્નિ છે. જ્ઞાન અગ્નિ કર્મ ભસ્માણી. કર્મ નું અસ્તિત્વ રહેતું નથી, જ્ઞાન અગ્નિ પ્રગટ થાય એ દિવસે.
આ બે જોડી ના રહે. એટલે એરોપ્લેન વાળો કહે છે કે તમારા હાથે જો એરોપ્લેન છે ને એ રોડ ઉપર હેડે તો રિક્ષાઓને ખટારોને બધાને ખેંચી જાય કે ન ખેંચી? તમે સમજી ગયા? એક વિહંગ માર્ગ છે અને જ્યારે એ વિહંગ માર્ગમાં જતો હોય એરોપ્લેન તો ત્યાં શું બને છે? એક તો ગતિની ખબર ના પડે. હોમું સાધન આવે એટલે તમને ગતિની ખબર પડે, હોમું ના આવે તો ગતિની ખબર પડે. પછી એ બહુ ઊંચે ઉડાન ભરે તો રાત દિવસ છે એ ખબર નહીં પડે. અમુક હદ સુધી પડે પછી નોય પડે. પછી તમારું યાન જમીનથી પેલું ઉડાન ભરે ને ત્યારે નીચેના મકાન ને ગાયો ને ભેંસો ને બધું દ્રશ્ય દેખાય, વૃક્ષ બધું. પણ જેમ જેમ ઉપર જાય ને એટલે નેચર દેખાવાનું. પણ હવે આપણું યાન ચૌદ હશે એ આપણે નક્કી કરવાનું છે. સમજાય છે ને? રાતે બોધ કર્યો, હવારે રામચંદ્ર ભગવાન કહે છે તમે કહો છો કે ત્રણ કાળમય જગત છે, આ મને તો રોણીઓ દેખાય છે, દરબાર ગઢે દેખાય છે, પુત્ર પરિવારે દેખાય છે, તમે કહો છો નહીં. અને મને આ રોગ રોમને છે કે બધાને છે? બધાને છે. પણ રામચંદ્રે વશિષ્ઠને પૂછી લીધું અને આપણે જે ગુરુને પૂછવા ગયા કે હે રામ, તીન કાલ મેં જગત નહીં હૈ. એટલે વશિષ્ઠએ કહ્યું કે હે રામ, તારા ચિત્તમાં ઊભું થયું છે. જો યુક્તિ લાયા, જ્યાં સુધી ચિત્ત છે, બિનુ સત્સંગ ન જમે રંગ ન ચિત્ત ભંગ. જ્યાં સુધી સત્સંગ સત શું છે એ સમજાય નહીં ત્યાં સુધી ચિત્ત ભંગ ના થાય. સતને સમજી લો ને, તમારા દાગીનો કાઢવાની ખોટી મહેનત કરશો. હોનાને સમજી લ્યો, સમજાય? હોનું સમજણ હોનું દાગીનો બે નક્કી થાય કે દાગીનો છે ને હોનું બે એક ભેગો હોય, એમ જગત અને બ્રહ્મ ભેગો ના હોય. સમજાય છે? આ બધી વાતો આવી છે. એટલે આપ જ્ઞાની છો તમે. આ તો મારે શું થયું છે, હાજા માણસને ઇન્જેક્શન મારવાનું આવ્યું છે. ઘનશ્યામ મને દાખલ કરેલો અને મારા જોડે 7 નંબરનો ખાટલો મારા જોડે, હવે એ ભાઈ હાજો થઈ ગયેલો, અઠવાડિયા મોડી આવેલો અને બજારમાં પિક્ચર જોવા જતો રહ્યો. એનો ખાટલો ખાલી અને ખાલી ખાટલામાં હંગાતી આવ્યો હતો ને ખેતરમાંથી કોમ કરતો કરતો એ હુઈ ગયો. સાહેબ કે 7 નંબરના ખાટલામાં ઇન્જેક્શન મારી ગયો. તો પેલો હંગાતી હુઈ ગયેલો, થાકેલો, પોણત કરી ક્યારા વાળતો છે ને ખેતર, એટલે બેન હતી તે જતા પાછળ ઠોકી દીધું. પેલે કે હું નહીં, એ તો બજારમાં ગયો છે, અમારે તો હાજો ને ઇન્જેક્શન મારવાનું હોય. તમે સમજી ગયા? સમજેલોનું કોઈ કહેવું નહીં, અને નહીં સમજ્યા એમ કહેવાથી મેર પડતો નહીં. ઓધળા માણસને દર્પણ આલો કે છાણું આલો, શું ફેર પડે? કોઈ ફેર પડે? પેલોને ખબર પડતી નહીં. અરે સમજીને બેઠા છે એટલે અમોને એમ થાય છે કે અમે શું કરવા આવ્યા છીએ. અને હું તમને પૂછું કે તમે શું લેવા આવ્યા છો, તમને ખબર નહીં. એટલે સત્તાર સાહેબ કે છે, નથી રેવાતું હવે, નથી રેવાતું હવે, રવાતું કેમ? કોને કરું દિલડાની વાતું, કોને કરું મનડાની વાતું, નથી રેવાતું હવે, નથી રેવાતું. હવે આ કંપનીએ માલનું પ્રોડક્શન થઈ ગયું હોય તો એનું સેલિંગ તો કરવું પડશે. તમે સમજો, અડધા અમારે સેલિંગ કરવા આવે છે, અડધા લેવા આવે છે. સેલિંગ તો કરવું પડે. જ્ઞાનનું એ ભાર લાગે. રામકૃષ્ણ પરમહંસનું જ્ઞાન થયું, તોતાપુરી આલ્યું, પણ કે આ જ્ઞાનને મારે નાખવું તો કોઈ ગ્રાહક તો જોશે ને. તે હોમાંથી બૂમ પાડી, હે નરેન્દ્ર, હે નરેન્દ્ર, તું હોય ને મને હળવો કઈ ને. આ તો જ્ઞાનનો એ ભાર લાગે. તમને સમજાય? એટલે આપણે એનાથી થોડા ઉપર ઉઠીએ કે વિદ્યાથી અવિદ્યાનો કરવો નાશ, વિદ્યા અવિદ્યા મૂકો વાટમાં તો ઉપજે બ્રહ્મ સંન્યાસ. વિદ્યાથી અવિદ્યાનો કરવો નાશ, એક કોટાથી બીજો કાંટો, પણ જેનાથી કાઢ્યો છે એ ખિસ્સામાં ના મેલતા, ન કે વાગ્યા વગર રહેશે. શરૂ શરૂમાં વ્યક્તિ શું કે છે, જેને ગુરુ ચરણે નથી ગયો એ શું કે છે ખબર? આ શરીર હું છું એવું કે છે શરૂ શરૂ. પછી જેમ જેમ ગુરુ ચરણે જાય એટલે શું કે આ શરીર હું નથી. શું કે? આ શરીર હું નથી.
પછી થોડો વિચાર કરે છે, સંતોમાં ફરે છે, સદગુરુનો બોધ લે છે, પછી એને ખબર પડે છે કે આ શરીરે હું નથી અને કરતાય હું નથી. પોતાને કરતા માને ને એ જ મોટું અજ્ઞાન છે, બીજું કોઈ અજ્ઞાન છે નહીં. પછી એમાંય સંતોમાં ફર્યો, એનાથી એક ઉપરનું સ્ટેજ આવે છે, હું જાણું છું. જે જાણપણું છે ને એ વચલું સ્ટેશન છે. ઈકણ ભોગતા એને જ્ઞાતા ભાવ કહેવાય. શું કહેવાય? જ્ઞાતા ભાવ છે. પેલો એને દેહ ભાવ છે, બીજો કર્તા ભાવ છે અને ત્રીજો જ્ઞાતા ભાવ છે. અને જ્ઞાતા ભાવમાંથી જે નીકળી જાય એ પુરુષ આઝાદ છે. અત્યારે તમને ખબર પડે છે કે પૂરણ મહારાજ બોલું છે, બરાબર? પછી 4 કલાક 2 કલાક ચેરી ઊંઘી જો તાને આર્ય કારખાનું બંધ, પણ તમે રવાના, પણ જોણપણું રહેશે. અજોણપણું એ નહીં, જોણપણું એ ખરાખરીનો ખેલ છે. અમારા એક મહાત્મા આગળ બોલી જતા કે દેહમાં વચન એ દીવો, ભાઈ સત મતથી નીત. આ તો વચનનો ખેલ છે. એટલે પછી એ જ્ઞાતા ભાવ, પછી એનાથી ઉપર ઉઠ્યો છે, વિચારશીલ છે, એ પુરુષ કે છે કે હું જે છે એમાં જ્ઞાતાપણું નથી, જાણપણું એ નથી, કરતાપણું ભોગતાપણું એ નથી. તો હું શું છે? તો એ શ્રુતિ એમ કે છે કે તું સત ચિત આનંદ છે. શું કે છે? હો હો રે, હું સતચિત આનંદ છું. એવું સંતે ભજન ગાયું છે. તારું સ્વરૂપ સતચિત આનંદ છે. જે સત છે એ ચિત્ત એટલે ચૈતન્ય છે અને એ જ આનંદ છે. એવું ત્રણ નથી પાવ્યું. સતચિત આનંદ છે તારું સ્વરૂપ. તું જ્ઞાતા નહીં, જ્ઞાન સ્વરૂપ છે. એમ ગોળને ગરપણ બહારથી લાવવું પડે, સૂર્યને જોવા બેટરી મારવી પડે. એટલે કૃષ્ણ ભગવાન કે છે જે વિજ્ઞાતા છે એને કેમ કરીને જાણવો? વિખ્યાતા છે. અમારા ગુરુજીને મેં પ્રશ્ન કર્યો, ઉંમર નાની, ઘણી વખત ઓછીને સંસ્કારો હોય છે. પરોક્ષ જ્ઞાન આજે મહાત્મા બોલ્યા હતા, પરોક્ષ જ્ઞાન છે. એ પરોક્ષ જ્ઞાન અપરોક્ષ જ્ઞાન માટેનું સાધન સ્વીકાર્ય છે, ખોટું નથી. એટલે મેં સહજ પ્રશ્ન કર્યો કે જે મન, વાણી અને ઇન્દ્રિયોનો વિષય નથી તે તમે ગુરુજી મને કેવી રીતે સમજાવશો? તમારી પાસે સાધન તો આટલું જ છે, મન છે, બુદ્ધિ છે, ઇન્દ્રિયો છે, વાણી છે, એનાથી શું છે? આ તો આવતું નથી એમાં, તો કયા સાધન વડે તમે સમજાવો છો? ગુરુજી કે કેસ ભારે આવ્યો છે. તમને સમજણ પડે છે? શિયાળ જોણીનો હોમો દશો હોમો આયો વાઘ, અરે ફોફો મારો ઓલો ફોકડો ને મરે ના નીકળવાનો લાગ, વૈરાગ વણીમાં અર્જુન મહારાજ કહે છે. એટલે મેં સંતોમાં પૂછ્યું પાછું, હું તો સાંભળીને બોલતો હતો, મારો કોઈ અનુભવ નતો. પછી એક સંતને મેં પૂછ્યું કે ગમે તે છે, મારા ગુરુજી કે આ બધી માથાકૂટ મૂકી દે, મને તારા વાત સમજવી છે કે બીજું કાંઈ? મેં કીધું મારે તો સમજવી છે, સિસ્ટમ ગમે તે, મારે શું? અમારા ગુરુ વચ્ચે બેનો વિષય પટી ગયો, મને સમાધાન, મારો કોઈ પ્રશ્ન નથી, હવે નથી. હેલો, કેમ કે મને ખબર પડી ગઈ અદ્વૈતની. જાણનારો ને જાણવામાં આવા બે નહીં, એ તો જ્ઞાતાપણું છે. બીચકા પડા હોય, બીચકા પડા વામ મતરુકના. પછી મને કહે છે કે પરમાત્મા છે, બ્રહ્મ છે, એ બ્રહ્મ અસંગ છે, નિર્વિકાર છે, એવું સ્વરૂપ છે. તો પછી આ બધું હે ન થયું? મને કહે છે નિર્દોષ છે, નિર્વિકાર છે, અસંગ છે, પૂર્ણ છે, વ્યાપક છે, આ બધું આવું જ છે, અદ્વિતીય છે, એકો બ્રહ્મ દ્વિતીય નાસ્તિ. આ વેદ અને શ્રુતિનું આખરી વચન છે. તો મને કે આ બધું થયું છે ને વચ્ચે એ અવિકારી છે. સંતો શાસ્ત્રો કહે છે કે દોરડી હાફ બની નથી. હમણાં કોંતીરામ મહારાજ શું કહે છે? એમ બ્રહ્મ જગત થયો નથી. અને બ્રહ્મ જગત થયો હોય તો એ આપણી માન્યતા છે, વાસ્તવિકતા નથી, સિદ્ધાંત નથી. એ આપણો દ્રષ્ટિકોણ છે, શ્રુતિનો નથી. એટલે શ્રુતિ કહે છે આપણા ઋષિ મુનિએ શોધન કર્યું કે તમે સતની અપેક્ષાએ અસત કહી શકશો પણ સિદ્ધ નહીં કરી શકો. ચૈતન્યની અપેક્ષાએ જડ કહી શકશો પણ સિદ્ધ નહીં કરી શકો. આનંદની અપેક્ષાએ દુઃખ કહેશો પણ સિદ્ધ નહીં કરી શકો. અને કોઈને આજ સુધી કર્યું નથી. એટલે તુલસીદાસ કે જડ ચેતન પડી ગઈ બાવરી, એ ગાંઠ પડી ગઈ છે. જેમ કપડામાં ગોઠ મારીએ તો કપડુંનો ગોઠ બે નથી, એ તો આપણે કહીએ છીએ ગોઠે છે ને કપડું છે, ઘણાનો આત્મા એ છે ને દેહ એ છે. શું થયું છે? એક છોકરાનો લગ્ન નતો થતો. કેમ? એને ઓખમાં તકલીફ ત્યારું બધું ડબલ દેખાય. તમે હું ઓગળી કરજો, બે હેલોજન થશે, કરવું હોય તો ખતરો કરો, વગણ પૈસે બે થઈ જશે. તે બધું ડબલ દેખાય એટલે ખોડ વાણીનું હગું થાય. એ ખોડ કહેવાય ને ઓખની. એટલે એને સમજાઈ અને છુપાયું. ભાઈના ઘરે બધા સંબંધી આયા. સંબંધી આવે, હવે એ લોકો શરાબ પીતા હતા, એટલે વચ્ચેના રૂમમાં બોટલ મૂકી હતી શરાબ. એટલે છોકરાને કે બેટા પેલી બોટલ લઈને આય, આપણે મહેમાનને આપીએ. છોકરું અંદર જઈને ઓમ કે બાપા એક લાવો કે બે? સમજાય છે મારી ભાષા? હતી તો એક જ, પણ હું આને બે દેખાતી હતી કે એક લાવું કે બે? એટલે કે તો આબરૂ જાય, જો બે લાવો તો સ નહીં. હેલો, એક કે તો કંજૂસ છે, હગો ચેવો છે? કંજૂસ છે. અને બે તો સ નહીં. એટલે બુદ્ધિ વાપરી કે ડાભી બાજુ થઈને ફોડી નાખ. ડાભી ફોડી તો જમણી હતી જ નહીં. એક કહું તો હે નહીં, દો કહું તો ગારી. કબીર કહે છે કે બે કહું તો ગાર થઈ જાય છે, એક કહું તો હે નહીં. એટલે એક અને બે. હમણાં એક સંત બોલ્યા હતા, ગણનારો ગણતરીમાં આવે અને લખનારો એ તમારી બુદ્ધિનો વિષય નથી. એટલે કે છે જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, મતિ ન લિખે જીહી મતિ લિખે સામે શુદ્ધ અપાર. જે સુખરૂપ છે તો હોમો પક્ષ ઉભો થશે, તો આ દુઃખ શું છે? જો સુખ દુઃખ નક્કી કરો. નિત્ય તો અનિત્ય શું છે? પ્રકાશ તો અંધકાર ક્યાં છે? જ્ઞાન તો અજ્ઞાન ક્યાં છે? આ વેદાંત કહે છે. જો સુખ નિત્ય પ્રકાશ વિભુ નામ રૂપ આધાર, અને નામ અને રૂપ હટાઈ લો તો આ જગત એવું કાંઈ છે? આ વેદાંત કહે છે. અમારા જ્ઞાની તો કહે છે કે આમાંય 5 અંશ લાગ્યા છે.